અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વરના સારંગપુરની મંગલદીપ સોસાયટીમાં થયેલા 8.33 લાખની ચોરીમાં ઝઘડિયાના પિતા પુત્રની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ચોરીના ભરૂચના સિકલીગરના ગેંગના સસરા સાળા સાથે ચોરીઓને અંજામ આપનાર બનેવી અગાઉ ઝડપાયો હતો. 2016થી 2024 દરમિયાન ahmedabad, vadodara, Bharuch જિલ્લામાં 30થી વધુ ચોરીને અંજામ આપ્યો હતો. અંકલેશ્વર શહેરમાં થયેલી 5 ચોરીમાં પણ સંડોવણી સામે આવી છે. બનાવની વિગતો અનુસાર ભરૂચ એલસીબી ગત 19મી ડિસેમ્બરના રોજ સતવંતસિંહ ઉર્ફે સંતુ ટાંકને ઝડપી પાડ્યો હતો. તેની કડક પૂછપરછ કરતા તેની ચોરીની કબૂલાત કરી હતી. તેને પોતાનો સાળો સોનુસિંહ અગોટી સિકલીગર જોડે ચોરીને અંજામ આપ્યો હતો અને ચોરીમાં મળેલા દાગીના સસરા અજીતસિંહ અગોટીને વેચવા આપ્યા હતા. જે સસરા અને સાળાને જીઆઈડીસી પોલીસ મથકે વોન્ટેડ હતા. જે અંગે જીઆઈડીસી પોલીસ ઝઘડિયાના દગેરા ગામથી સોનુસિંહ અગોટી સિકલીગર, સસરા અજીતસિંહ અગોટી ઝડપી પાડ્યા હતા. સતવંતસિંહ ઉર્ફે સંતુ ટાંકે આપેલા દાગીના કોને વેચ્યા છે તે અંગે પૂછપરછ શરૂ કરી છે. ભરૂચ શહેર તથા જિલ્લામાં ચોરીના વધી રહેલા બનાવોને પગલે સતર્ક બનેલી પોલીસે બાતમીદારોને સક્રિય કરી તસ્કર ટોળકીઓને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.